કારણ ભી બીજા કોઈ અમારા ઘરના કોઈ પાસે ન ઉગે. આ બાજુ સૂર્ય ભગવાન ધીરે ધીરે ઉગતા આવે.
એ પગ થોડો થોડો દુખે, બહુ તો નથી દુખતો.
બીજું ને હમણાં પી આવ્યું ને એમાં થયું, ન કરતા આગળ મોસું થાય. આથી એને સંતરું અપડાયું ને જો આખા અમારા ઘરના સંતરા. મેન યોગેશી પ્રસ્થાન કીધું કે એટલે હિંતેર એંસી ટકા જેવા સ્ટ્રેટની મારે.
નકર તો ઉપડે નહીં જોકે.
હેલો ફ્રેન્ડ, સીતારામ, કેમ છો બધા? અટાણે સાડા સાત વાગ્યા ને સાડા સાતને માથે પાંચ દસ મિનિટ થઈ. આજ ભીને જ દોવાને તે ડાયરેક્ટ ઉઠે, બ્રશ કરે ને ચા પાણી પીએ લીધા. હાંજી દોવા દીધું હતું ભીં ને એ હે ને ભીહું નાખે દા આને અહીં એકદમ પછી બદલાવે ખમે. હજી ટાઈટ હે બારોબર. આઠક વાગે બદલાવી નાખી, એકદમ નાખે દા, પછી મારે ખડ નાખી. ને યોગેશ તા આજે હુતા, આજ ઉઠાય અને ભીં હાટું થાય ને એને ઉઠાડવા પડે. આજ ભીં નહોતી દોવાની, મેં કીધું હું આદા, કારણ ભીં બીજા કોઈ અમારા ઘરના કોઈ પાસે ન ઉભે દોવાની. પાછું હવારી દોવા દઈએ. કાલે વરે હવારી ન દોવા દીધું ને હાંજી દોવા દીધું. ને ટાઈટ હે પણ તોય બે દી થયાથી ઓછી હે. હમણાં જરાક ધીરી પડતી જાય, પહેલાં તો બહુ વયસમાં તો હદ બહાર પડતી. હમણાં તો લગન ગાળો આવી છે પછી કમરતા ને ઉતરી એટલે સારું જરાક ઓછી થઈ જાય તો, પણ નહીં લગભગ ઓછી થઈ. વારું કે હાથું મારા ઠરે બારોબર. બહાર નીકળીએ તો ખબર પડે, ઘરમાં એટલી ન લાગે, અંદર ને અંદર દરવાજો બંધ જ રાખીએ ને તે. અને જો જીરું અટાણ કેવું લીધું આ આ હે ને સેજ ઓલું તમને દેખાતું હે કે આમાં જરાક ઝાખું દેખાય, પણ એ એટલામાં જ, કારણ કે આ હે ને ખરી હતી. તમને બધાને જેની વિડીયા પહેલાં જોઈએ એને ખબર જ હે કે અમે માંડવી ના કાઢી હતી. ત્યાં ખરી વાળું હે ને એમાં જરાક ઓલું હે, બાકી તો જોજો આગળ જઈને તમને દેખાડા એવું અસલનું હે. આ ખરી વાળી જગ્યા હોય ને તે જરાક ઓલું થાય ને ઘાટું અહીંયા આવ્યું. ને આ દવા મારી ને પછી બહુ જ ન અસલ. દિવાળીયું જોઈએ બંધ થઈ ગયું, નકર દેખાડે જરાક વેલેરી નીકળી હોત ને તો. દિવાળીયું ચાલુ જ રાખીએ, એના લીધે નેત આવતું, ગાયું ન આવે ને તે દુનિયા બંધ થઈ ગયું. વાય શિયાળી ગમ મારે લીધા હાવ હક થઈ ગયું ગાયું, નકર હાવ કવરાવતી. બીજું કંઈ ના, જીરું ને ખૂંદે નાખે. કાલ જો નેદ તો આ નેદ હે ને એવો તો યાર રેગો કોક કોક અટાણમાં નેદવાને જ બેહું. આ રેગો એક જગ્યાએ હતી નકર પછી આખું કામ પડ્યું. હાલો પીહુન નાખી દે, પછી વિડીયોમાં આગળ મળીએ. અને મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કીધું હોય તો સબસ્ક્રાઈબ કરી દીજો. ને કાલના વિડીયોમાં તો કાં પછી મહેમાન આવ્યા હતા ને તે બધા બેઠા હતા ને તે હાંજ પડે ગઈ નહીં, પછી વિડીયોનો એન્ડ કરતા કરવાનું કંઈ યાદ ન આવ્યું. યોગેશ દૂધ લેવા ગયા, એમાં કંઈ ઓલો કારણ કે ટાઈમ ન જડ્યો, પછી ભૂખ લાગી હતી, ખાઈ લીધું, તો વિડીયોને એન્ડ કરવાનું ભૂલાઈ ગયું. તો જેટલો આવ્યો હોય એટલો. આ બાજુ સૂર્ય ભગવાન ધીરે ધીરે ઉગતા આવે અસલના. હમણાં તો દી ટૂંકા આવે ને તો કી દી ગયો જાય ખબર નથી પડતા. પહેલાં ઓટો વારેલા ને પછી ફરી નાખા. મારે ફરિયામાં તો બહુ વારવાનું હોય, કાયમ વારવાના એટલે ઓછા પાંદડા હોય, ક્યારેક ક્યારેક પછી વધારે હોય. ઓલી બાજુ એક ફૂલવાળું ઝાડવું હોય ને બહુ હોય, તે વાર નાખા. જો માલાન તો ઉડે આમાં, આ ફોર વ્હીલરના રૂવાના અંદર ને બહાર ને એમાં ઢગલ્યો હોય. તે જો જાડું મોટું વારવાનું દે તમે નાખ્યું કાલે નથી દીધી ને આજે પમણે દી ને નાખ્યું. જો ચોખ્ખું થયું પાછું થોડાક દીમાં એવું ને એવું. પહેલાં ઓટો વાર નાખા ફટાફટ, ટાઢે ઉડે જાય. આગળ ફરી ને વારીએ ટાઢે ઉડે જાય તરતના.
રામ રામ ને સીતારામ, કેમ છો બધા મજામાં? તમે જો હું આટો મારવા આવ્યો ને હમણાં તો કહું મારો પગ દુખે ને ખડ વઢવા હું નથી આવતો. જસુ લગભગ આવે એક એક ટાણું આવે વાઢીને નાખે ભીહું. હવે જો ખેતરમાં આટો મારે ને મારા બાપુ જો વાહ એ ઘરુક ના આટો મારો નીકળે કે એ ઉપલે હેઠે છે. હું આગળ બે નીકળ્યો ઈઠો. આજ કામ કંઈ કામ નહોતું, તો નીચે સૂતો હતો. એવું બધું હે. હજી પગ થોડો થોડો દુખે, બહુ તો નથી દુખતો, પેલા કરતાં ઘણો મીટે ગયો. એ આટલું હલે સલે વાંધો નહીં ને થોડું ઘણું હલન ચલન કરવું હોય જોઈએ, બાકી ઘડી ખમું મીટે નહીં. આ પાછું કામ કે તમે શિયાળો હોય ને તે થોડું થોડું તો દુખતું જાય, ઘડી ખમું હમું ન થાય.
અટાણે નવ થયા, આ દહ થયા ને હું હે ને આગળ બગીચો વારવા આવી, સાફ કર. જો વાંથી વારતી આવી. આ કાલે હે ને બકાલાના ત્રણેય ક્યારા નેદાઈ ગયા, એક જીરીક ગાજરનો એક અડધો રહ્યો આગળનો ખૂણિયો, એમાં બહુ ને છે તે એ પછી રૂંઢે ને નાખીને આ હે ને હું કે વારે નાખે બકાલું તો નેદાઈ ગયું તે જો એટલે પૂગે. યોગેશને મેં કીધું થોડીક હેલ્પ કરો, આથી અમે ઠામ વિસરીએ ને તો બધું પાણી આ આવે ને આ પાંદડા યોગેશ વાળા કરી લેજો, ત્યાં ચોખ્ખું થઈ જાય. પછી હમણાં વિવાળા ને હગાયું ને આવી પછી આગળ હવા હે નહીં, ભેગા ભેગ થઈ જાય. જ્યાં આમાં ખોળ થઈ પડ્યું બહુ જાજુ તા ને હમણાં પીઆયું ને એમાં થયું, ન કરતા આગળ ઓછું થાય.
તે હું કે નેદાઈ જાય ને વરાઈ જાય, ચોખ્ખો થઈ જાય. આજે અહીંયા કંઈ કામ નથી. પછી વરે ધૂ જારા ઉખેર્યું તો બે ત્રણ દી, એકાદો બે દી એમાં પડ્યું. તો પછી હું પછી વરે જામનગર જવાનું થાય તો પડ્યું રહીએ કામ. હું કે આજ નવીરા હે ને તે કરે ને કે તે અડધો ભાગ તો એટલે વરાઈ ગયો, એટલે વારવાના બાકી ઓરી ગયું. ઓરી ગમ બહુ પછી ન હોય, લાઈનના કટકા પડ્યા. આ લાદી પેલા હે ને અમારે આ ફરિયામાં હતી, જે અટાણે કારી લાદી હે ને એની જગ્યાએ આ હતી. પછી આ કાઢે નાખીને એનો ઢેગલો પડ્યો ને પોપીઓ તો કીધું કે એને પડ્યો તો એ હુકાતો ને તો પડ્યો તો મને કે પાડી હે આમાં જો ના એટલે આમ ખડ હે. મારા મામા એ પેલા જો આ તાળી સોખી કીધી હતી, અસર થઈ ગઈ ને જોઈએ જે દરે તે આ તો કંઈ નથી કરવાનું. આ મોટું મોટું ને દે નાખા, ચોખ્ખું થઈ જાય. વાયરું ને આમાં તો પડ્યા. બાકી આ મારું જીરું હે, દવા મારે પછી હારામાં હારો થઈ ગયો. તો વિડીયોમાં આગળ કન્ટિન્યુ રહેજો ને યોગેશ હેલ્પ કરે સારી એવી, તમને દેખાડા કામ કેવું કરે, કઈ કામ કેવું કરે ને એ દેખાડા.
હા, એ તો કરા જ લંગડો લંગડો ચાલતો.
ને વા અમારે રોહણ રોહડાનું ગ્લોફ જ જગ જગમગ જગમગ થાય, ડીમફુલ ડીમફુલ. ઈ નો બસ ઈ બસ રેવા દો, બસ ઈ રેડી. આ ખાલી પાન પાન કાઢે દો અહીં બારોબાર તે વરાઈ જાય. પાણી નું આવે ને પાણી પાછું ઉયું જાય. હું હે ને નેતતી હતી, નેતતી નેતતી આ પૂગી ને તો તમને ટમેટી જોડે, એમાં ટમેટા જો કાસા એટલે એક તૂટે જે કાસા. આ કીધું કે નહીં હમણાં પાછો બગીચો પીવડાવ્યો હતો ને એમાં આવ્યા, નકર તો હુકાઈ ગયા. એ રાખે દે હોય. જો આમ બગીચો વારતા, હું વારતી હતી, યોગેશ આમ બેઠા હતા ખુરશી નાખે
હું નેટ તો દો ત્યાં સુધી
જીરીક નાખતા એટલું સહેલું રહ્યું. આથી એને સંતરું પડાયું ને જો આખા અમારા ઘરના સંતરા ખાટા થોડાક નહીં જરાક વધારે છે, જરાક પાકે જાય એટલે પીરું પીરું તળ્યું હતું.
થોડાક ખાટા હે. હા, આજે જો પાકું રાતલ હે.
એને સાઈડ પીર્યું હતું જો આમાં પીર આથી મોટા ન થાય એ વધતા ને, પણ આ બે દી હજે રહીએ ને તો પાકે જાય મલક બધા હે ખાઈએ મજા આવે.
હા,
આંબરાથી તો ઓછા ખાતા હે કઈ.
મને તો મીઠા લાગે.
હાલો, અમારે સેલું સેલું એટલું એક ઢગલી ખે વારે ભરે ને નાખે દે, પછી થઈ જાય ફ્રી. ઢોરનું કંઈ ને બહુ પાણી કરવાનું હે એકદમ.
હમ
અટાણે શિયાળ વાગ્યા, નાસ્તો પાણી કરે, સા ને પાવ ને ખાય ને હે ભીહું ગમ. મેન યોગેશી પ્રસ્થાન કીધું કે ભીહુંનું વેલેરું કરેલીએ, જો કે કંઈ હે નહીં ભીહુંનું કરવા.
હમ
અને યોગેશ તડકે ન બંધાય જો
કે એટલે હજુ તું કે
તોય બિસારી મને એ થાય કે જરાક વધારે જ તડકો હે, એવો કાતરો તૂટે ગયો.
હમ એ કાલે સુંદર બાંધે.
કાલેથી અંદર બાંધે તે મને એ થાય કે રામુ કઈ હફતી હોય, પછી ખબર નહીં એને હાહ લેવાની સ્ટાઇલ એવી હોય તો. ને ઢારી અમારું ખાલી ખમ થઈ ગયું. એ ઘણા ને ઓલું આવ્યા કોમેન્ટ કેટલી માંડવી થઈને કામ એ મેં જેટલા જેટલા ને આવ્યા ને એને બધા એને લખી દીધું કોમેન્ટમાં કે એટલી થઈને એટલા ભાવમાં દીધી. ભાવ તો અટાણે જે હાલતો હોય એમાં જ દીધી હોય ને, એ તો બધાને ખબર જ હોય કે એને કામ ભાવ આવે.
ના, તમે ભાવ ઓછો હાલે, તમે હજાર જ ભાવ છે.
હા, હજાર થઈ ગયો? તો ના, અમે હજારમાં તો નથી આવતી. ને જો ને દઈ ગયું દર્શન સોખું થઈ ગયું. મારે હે ને એટલું બાકી છે, મને હક નહીં થઈ ને દે વેલે. પછી બાથરૂમ અમારું બીજું હોય ને, ના એના પાસે ટાંકો ભરાય ને સલકાઈ જાય, એ ને નાખી આતા આટા એટલું ને દે નાખું, હિંમત કરે, નકર આરો થઈ જાય. પછી આજ ચોખ્ખો સણક બગીચો કરી નાખ્યો, આથી પડ્યા હતા હા. આ બધું વારે ને અસલનું ચોખ્ખું કરી નાખ્યું. આમાં અમારે આવવાનું ન હોય બેહવા, કોઈ દેમ બેહવા નહીં આવ્યા અહીંયા બગીચામાં. લાઇટ ન હોય ને, અમારે પહેલાં ઇન્વર્ટર બગડી ગયું હતું ને તે દુ ઉનાળામાં આવતા. એ ઉનાળામાં છે ને આંબાના પાન ખરે ગયા હોય, બહુ ન હોય એટલે સિત્તેર સાયા જેવું હતું તે દુ આવતા બેહવા. બાકી અમે આ બગીચામાં અમારે બેહવા જ ન આવવાનું હોય, તો એ સાફ રાખીએ મહિનામાં એકાદી ફેરે વારી. ને હે હે ને આ પસવાળું ચોખ્ખું કરવાનું હે. જો આ ખડ પડ્યું ને ડૂસો, આ હે ને ખડ કેવા હાટું થાય, કારણ કે ટાંકા ને કુંડાને ધોઈએ ને તો નાથી પાણી અહીં લાઈનને જ મૂકતા, લાઈન ન મૂકે ડાયરેક્ટ અહીં થાય આ ડૂસો થાય.
હમ
પણ એમાં બા વાટ ઓલે ટાંકેથી થાય.
ના તો અહીં નદું તો.
તે આ એક ચોખ્ખું કરી નાખવાનું હે, એ યોગેશ કાલે કરવા લાગી ને આ વારે ને ચોખ્ખું તે પછી પમણે દીધી ધૂ જરા ઉખેરવા, ધીરે ધીરે થઈ જાય વેલેરા, એક બે દી થઈ જાય.
હમ
ને મેથી અસરની થઈ ગઈ. તમે આવો બધાને તો ભજીયા બનાવીએ. હાચી વાત ને યોગેશ?
હમ
કે બધા આવો તો ભજીયા બનાવીએ, અમારે સબસ્ક્રાઈબર આવે તો ભજીયા બનાવીએ.
ને જો મારા વાળ છે ને એકદમ સિલ્કી જ રહીએ હો, હિંતેર એંશી ટકા સ્ટ્રેટનિંગ મારે, બાકી હાવ સ્ટ્રેટ તો થાય જ નહીં. એની ભાઈ આમ હા
હા, સ્ટ્રેટ ટોયલેટ જેવું સ્ટાઇલ કાં કે આપણે એલું ફીટનું કરીએ.
સ્ટ્રેટનિંગ ઓલું હા સ્ટ્રેટનિંગ મશીન મારે ને તો હે આ મારે ઘેર, પણ એવું કંઈ મારતી નથી.
હમ
એટલે હિંતેર એંશી ટકા જેવા સ્ટ્રેટનિંગ મારે, અહીં જોતા એવું લાગે એકદમ સિલ્કી શાઇન મારે વાર. તો તમારે કરાવવું હોય તો કરાવજો, સારી છે ટ્રીટમેન્ટ. બાકી હજી કંઈ છે ને મને નુકસાન થાય ને તો કંઈ ખટતા કે ને તો મારા ઉતા નહીં વાનું ઉતાઈથી તો બહુ હારામાં હારા થઈ ગયા, પણ હે ને સિલ્કી બહુ થઈ ગયા, બકલ નાખે ને તો એ લહેરે જાય, એમાંય ધોવા વાર એટલે બહુ જ નથી. કાં થયું યોગેશ?
કઈ નહીં, જોવો સાયલેશન કટાઈ ગયું, સાયલેશન કટાઈ ગયું.
બગીચો ને હમ હમ આ બગીચો પીવરાવાનો હે, શું કાંઈ પીવરાવા દે ને મારે નેદવાનું હતી નેદે નાખા, બેયની કામ ભેગું પોતે છે.
હમ
ને પગે તમારે દેખાડો તો ઘણા એના કોમેન્ટ આવ્યા હતા કે આને ક્યાં કહેવાય ભૂલાઈ ગયું
એવું ઘણું સારું. હું કે તા ખરી નામ સારું હે.
નામ, મને ભૂલાઈ ગયું. એ મારવાનું કીધું હતું એટલે બહુ સારું હે. ખડનો હે ને ડૂસો છે ટાંકો સલફે ને મસૂર જો ઉડે પીવે
બોયડી વહી જવાની હે દવા થઈ હતી.
બોરવી વહી જતી ને તો આખો ફુવારો ના જ મારે વેલેરી વેલેરી ચાલે કઈ
આ બોયડી, આ બોર કઈ
એ કામ ખાધા જેવા તો ને
હેવ નહીં, હેવ ખાવા જેવા થાય.
અહીં લાગત લેતું જાઉં હું પીલે હે ને જવા દે, આમાંથી કેટલું જાય ઈ જોવાનું. જ્યાં પાણી ઓલું થાય ને ના સારું ઓલું ખડ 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 બધે. મેન તો હે ને ઓલી કોણ બહુ છે પણ
ને મેં જો આગળ આ બકાલું આખું પીવરાવી દીધું. આ ખાલી એક ગાજર છે ને એ એક નથી પીવરાવ્યો, બાકી બધું પીવરાવી દીધું. પછી બગીચો પીવરાવી દીધો. પછી જો આગળ ફ્રી છે.
ઈ પાંચ ના યોગેશ
જસુ કે જસુ કે કે મારે દવા છાંટવી, મને પંપ ભરી દે. મેં કીધું કે લાવ હું છાંટી નાખી. ના ના મારે જ છાંટવી. તો કાંઈ વાંધો નહીં, તો પંપ ભરે તો જો પંપ ભરી દીધો તો જો ધીરે ધીરે છાંટે.
પગ તમારા દુખે વરે કોકને કહે કે આ દવા
ને અડધો જ પંપ ભર્યો, આખો પંપ નથી ભરેલ. મેં કીધું ઉપડે નહીં, જો કે ઉપાડે તો લે, પણ પછી એ કડીને દુખે છે તો અડધો જ ભરી દીધો. અડધા પંપમાં લગભગ બધાયમાં સટાઈ જાય આગળ દવા.
અટાણે સો વાગ્યા ને દી આથમતો છે ધીરે ધીરે. ને અમે જો ભીહુને આગળ બાંધેલી થયો અંદર ટાઈટ નહીં વેલે રહ્યું ચેક મોડું થઈ બેઠા રહ્યા, વાહિંદા પડ્યા રહ્યા, આજ બેઠા રહ્યા. હવે બધા ભેગા ચા જા ને બે ત્રણ ડગા હે તે હવે વારે નાખી દે. ને આજના વિડીયાનો એન્ડ અમે આજ કર્યું.
આવા નવા વિડીયો માટે સબસ્ક્રાઈબ કરો ને આવા નવા સપોર્ટ કરતા રહેજો.
ને કોમેન્ટ કરતા ભૂલતા નહીં.